તો સ્વાગત છે ખેડૂત મિત્રો, ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. દોસ્તો, આજની વિડીયોની અંદર હું આપ સૌને જણાવવાનું છું કે કોઈ પણ બિન ખેડૂત વ્યક્તિ જેમના નામે ખેતીની જમીન ચાલતી નથી તે વ્યક્તિ ખેડૂત ખાતેદાર કેવી રીતે બની શકે છે. દોસ્તો, આજની આ વિડીયોમાં હું આપ સૌને મહત્વપૂર્ણ માહિતી જણાવવાનો છું. દોસ્તો, આવી માહિતી આપ સૌને કોઈએ પણ નહીં જણાવી હોય એટલા માટે હું આપ સૌને જણાવી દઉં દોસ્તો કે કોઈ પણ વ્યક્તિ જે બિન ખેડૂત ખાતેદાર છે, એટલે કે પોતાના નામે ખેતીની જમીન ધારણ કરતો નથી, તે વ્યક્તિ ખેડૂત ખાતેદાર કેવી રીતે બની શકે છે તેના વિશેની મહત્વપૂર્ણ માહિતી આપશોને આજના વિડીયોમાં જણાવું. દોસ્તો, તેના પહેલાં જે કોઈ પણ ખેડૂત ભાઈઓ અમારી ચેનલ kHeDuT oNLinE pOInT પર નવા છે તેમને વિનંતી કે ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપશોને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજની આ વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, સૌથી પહેલાં હું આપસોને જણાવી દઉં કે કોઈ પણ વ્યક્તિ બિન ખેડૂત ખાતેદાર છે, એટલે કે મારી તમારી જેવો સામાન્ય વ્યક્તિ બિન ખેડૂત ખાતેદાર છે અને તેમના પિતાના નામે કે માતાના નામે ખેતીની જમીન ચાલતી આવે છે, એટલે કે તેમના માતા કે પિતા ખેડૂત ખાતેદાર છે પરંતુ પુત્ર ખેડૂત ખાતેદાર નથી, તેમને ખેડૂત ખાતેદાર બનવું છે તો તેના માટે તે વ્યક્તિ શું કરી શકે? હું દોસ્તો આપ સૌને જે ખેડૂત ખાતેદારના વારસોમાંથી છે તેના વિશેનું પણ એક્ઝામ્પલ આપીશ અને જે વારસો એટલે કે જેમના પિતા સાવ ખેડૂત ખાતેદાર જ નથી તે વ્યક્તિ કેવી રીતે ખેડૂત ખાતેદાર બની શકે તેના વિશેની માહિતી પણ જણાવીશ. તો સૌથી પહેલાં હું આપ સૌને જણાવી દઉં કે જેમના માતા કે પિતા ખેડૂત ખાતેદાર છે અને તે વ્યક્તિ તે અવસાન પામે, એટલે કે તેમના માતા પિતા અવસાન પામે અથવા તો તેમની હયાતીમાં હક દાખલ કરી અને તેમના વારસદારોના નામ દાખલ કરે ત્યારે કોઈ પણ વ્યક્તિ છે તે ખેડૂત ખાતેદાર બની શકે છે. એટલે કે અવસાન થઈ ગયું હોય ત્યારે ચોક્કસ તમે વારસાઈની પ્રોસેસ કરી અને તેમના સીધી લીટીના તમામ વારસદારોના નામો દાખલ કરી શકો છો અને ખેડૂત ખાતેદાર બની શકો છો, ખેડૂત ખાતેદાર તરીકેનો દરજ્જો મેળવી શકો છો. પરંતુ દોસ્તો, જે વ્યક્તિ જે ખેડૂત ખાતેદાર છે, તમારા માતા કે પિતા તેઓ હયાત છે અને તેમની હયાતીમાં સીધી લીટીના વારસદાર તરીકે તમારા નામો એડ કરવા છે તો તમે તેવી રીતે પણ પ્રોસેસ કરાવી શકો. તો દોસ્તો, આ બે પોઈન્ટના આધારે તમે ખેડૂત ખાતેદાર બની શકો છો. જો તમારા માતા કે પિતા ખેડૂત ખાતેદાર હોય તો તમે ખેડૂત ખાતેદાર બની શકો છો. હવે ત્રીજો રસ્તો દોસ્તો, જેના વિશે આપ સૌને કોઈએ પણ નહીં જણાવ્યું હોય કે કોઈ પણ વ્યક્તિ જેમના માતા કે પિતા ખેડૂત ખાતેદાર જ નથી, તેઓ પોતે પણ ખેડૂત ખાતેદાર નથી, તો તે વ્યક્તિ હવે કેવી રીતે ખેડૂત ખાતેદાર બની શકે? તો તે વ્યક્તિ ખેડૂત ખાતેદાર તરીકેનો દરજ્જો મેળવી શકતા નથી. તેમના વારસદારોને દરજ્જો મેળવવો હોય તો તેના વિશેની એક પ્રોસેસ આપ સૌને જણાવું દોસ્તો કે કોઈ પણ વ્યક્તિ જેમને ખેતી સાથે કોઈ પણ લેવા દેવા જ નથી, તેની પાસે પૈસો પુષ્કળ છે, પરંતુ તેમના કોઈ વારસદારો બાપ દાદા છે તે ખેતી મૂકીને ગયા નથી, એટલા માટે તે વ્યક્તિ ખેડૂત ખાતેદારની હરોળમાં આવતા નથી. તો હવે તેવા વ્યક્તિઓ છે તે મેરેજ કરે, એટલે કે લગ્ન કરે, લગ્ન કરે ત્યારે એવી કન્યા એટલે કે એવી છોકરી સાથે લગ્ન કરે જે ખેડૂત ખાતેદારના પરિવારમાંથી છે, એટલે કે તેમના માતા કે પિતા ખેડૂત ખાતેદાર છે અથવા પોતે ખેડૂત ખાતેદાર છે, તેમનું સાતબારમાં નામ ચાલે છે, તો તેવી વ્યક્તિ સાથે તમે મેરેજ કરો, તમે લગ્ન કરો, તો તમારા જે પુત્ર કે પુત્રીઓ ભવિષ્યમાં તમારા સંતાનો થાય તો તેવા સંતાનો છે તે કાયદેસરના સીધી લીટી તરીકેના વારસદાર છે, તે ખેડૂત ખાતેદાર ગણાય છે. દોસ્તો, તમારા પત્નીના નામે ખેતીની જમીન ચાલતી હોય અથવા તો તેમના પિતાના નામે જમીન ચાલતી હોય અને તેમાં તમારા પત્નીનું નામ એડ કરો અને તેમના આધારે તમે ગુજરાતભરમાં અન્ય કોઈ જગ્યાએ ખેતીની જમીન ખરીદ કરો ખેડૂત ખરાઈ પ્રમાણપત્રના આધારે, તો તેવા વ્યક્તિઓ છે જેમના પત્ની ખેડૂત ખાતેદાર છે, તો જેમના પત્ની ખેડૂત ખાતેદાર છે તેમાં પતિનો હક હિસ્સો લાગી શકતો નથી. કારણ કે તેનું કારણ પણ હું આપસને જણાવું. કારણ એ છે દોસ્તો કે અગાઉ ઘણા બધા કેસો થયેલા હતા દોસ્તો કે પત્ની ખેડૂત ખાતેદાર છે તો તેનો હક છીનવી લેવામાં આવે છે, તલાકના ત્યારબાદ કિસ્સા ઘણા બધા થતા હતા. અત્યારે હાલ ઘણા બધા કેસો છે તે પેન્ડિંગ છે આવા ઘણા બધા દોસ્તો કોર્ટની અંદર. એટલા માટે દોસ્તો પતિ છે તે પત્નીની ખેતીની જમીનની અંદર હકો માંગી શકતો નથી. દોસ્તો, કોઈ પણ વ્યક્તિ ખેડૂત ખાતેદાર છે, લેડીઝ, તેમની પત્ની, તો તે વ્યક્તિની પાસેથી કોઈ પતિ છે તે જબરદસ્તી કે પ્યારથી કે કોઈ પણ રીતે ખેતીની જમીન છીનવી શકતા નથી કે તેમની પાસેથી લઈ શકતા નથી, જ્યાં સુધી તેઓ પતિ પોતે ખેડૂત ખાતેદાર ન હોય ત્યાં સુધી. બીજી વાત દોસ્તો કે તેમાં હક કોનો લાગે? તો જે લેડીઝ છે, જે તમારા પત્ની છે તે ખેડૂત ખાતેદાર છે, તો તે તેમના સીધી લીટીના વારસદારોના નામો હયાતીમાં હક દાખલ કરીને પણ દાખલ કરી શકે, એટલે કે ભવિષ્યમાં તમારા સંતાન થયા હોય તો તેવી રીતે પણ દાખલ કરી શકે. પ્લસ જો તમારા પત્ની છે તે અવસાન પામી જાય તો તેમના સીધી લીટીના વારસદારો તરીકે તમારા પુત્રોને હક લાગે છે, અન્ય કોઈ પણ વ્યક્તિઓને હક લાગતો નથી. તેમજ દોસ્તો, જો તે વ્યક્તિ છે તે અપરિણિત નિવંશ નિસંતાન અવસાન પામે તો તેવા કિસ્સામાં તે જમીન છે તે ક્યાં જશે? તો તેવા કિસ્સામાં સૌથી પહેલો હક છે તે તેમની માતાનો લાગે છે. દોસ્તો, કોઈ પણ લેડીઝ છે તે અવસાન પામે ત્યારે તેમની પાછળ તેમના સીધી લીટીના વારસદારો ન હોય તો તેમના આડી લીટીના વર્ગ 2ના વારસદાર તરીકે તેમની માતાનો હક લાગે છે. જો માતા ન હોય તો પિતા, પિતા ન હોય તો અન્ય ભાઈ બહેનના હકો લાગે છે, પતિના હકો તેની અંદર હોતા નથી. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આજનો આ મહત્વનો વિડીયો પસંદ આવ્યો હશે કે કોઈ પણ બિનખેડૂત વ્યક્તિ છે તે ખેડૂત ખાતેદાર કેવી રીતે બની શકે. વિડીયો પસંદ આવ્યો હોય દોસ્તો તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.